Ahmedabadમાં ઉનાળાની શરૂઆતમાં સિગ્નલ પર પાણીનો છંટકાવ કરતા સ્પ્રિંકલર્સ લગાવાયા હતા, પરંતુ હાલ તે બંધ હાલતમાં છે. મણિનગરમાં પુષ્પકુંજ, આવકાર હોલ અને શાહ આલમ જંકશન પર સ્પ્રિંકલર્સ લગાવવામાં આવ્યા હતા, પરંતુ બે સ્થળોએ પોલીસે સિગ્નલ બપોરના સમયે બંધ રાખતા સ્પ્રિંકલર પણ બંધ કરાયા છે. તો શાહ આલમ વિસ્તારમાં પાણીની મોટર ચોરાઈ જતા સ્પ્રિંકલર બંધ થયું છે. AMC અને ટ્રાફિક પોલીસે પાયલોટ પ્રોજેક્ટ હેઠળ સ્પ્રિંકલર લગાવ્યા હતા.
ઉનાળાની કાળઝાળ ગરમી અને હીટવેવથી બચી શકાય તેના માટે AMC દ્વારા Ahmedabadના મણિનગર વિસ્તારમાં આવેલા પુષ્પકુંજ ચાર રસ્તા ઉપર સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા હતા. જો કે ન માત્ર મણિનગર પુષ્પકુંજ પરંતુ આવકાર હોલ અને શાહ આલમ જંકશન પાસે પણ આ સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા હતા, જેથી કરીને અને પાણીનો જે છંટકાવ થાય તેને લઈને અને જે વાહન ચાલકો હોય તેને ગરમીથી આંશિક રાહત મળી શકે. પરંતુ અત્યારે આ જે સ્પ્રિંકલર છે તે બંધ થઈ ગયા છે. ખાસ કરીને આજે તો અમદાવાદ શહેરમાં રેડ અલર્ટ આપવામાં આવ્યું છે, હીટ વેવની પણ આગાહી છે અને એની જ વચ્ચે આ જે સ્પ્રિંકલર છે તે બંધ થઈ ગયા છે. જો કે શાહ આલમ વિસ્તારમાં તો પાણીની મોટર ચોરાઈ ગઈ હોવાના કારણે સ્પ્રિંકલર બંધ થયા હતા. જો કે બપોરના સમયે અહીંયા જે ટ્રાફિક સિગ્નલ છે તે બંધ રાખવામાં આવ્યું હતું, તેને લઈને અને સ્પ્રિંકલર બંધ હોવાની વાત હતી. પરંતુ હવે જ્યારે ટ્રાફિક સિગ્નલ પડી રહ્યા છે, વાહન ચાલકોને એક મિનિટ સુધી અહીંયા જ્યાં સુધી સિગ્નલ ચાલુ ના થાય ત્યાં સુધી રોકાવું પડી રહ્યું છે. તેમ છતાં પણ આ જે સ્પ્રિંકલર છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. એટલે કે ઉનાળા માટે આ શરૂ કરવામાં આવેલા જે સ્પ્રિંકલર છે તે અત્યારે બંધ થઈ ગયા છે અને તેના કારણે જે વાહન ચાલકો છે તેને ગરમીમાં પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.